યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજે આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતાના ચોથા અધ્યાયના ત્રીજા શ્લોકનું વિસ્તારથી વર્ણન સાંભળીશું, જેમાં પહેલો ભાગ આપણે ગયા વિડીયોમાં સાંભળ્યો. આજે આપણે ત્રીજા શ્લોકનું વિસ્તારથી વર્ણન બીજો ભાગ સાંભળીશું. હરિ કર્મયોગને પણ ઉત્તમ રહસ્ય માની શકાય છે. જે કર્મો વડે જીવ બંધાય છે તે જ કર્મો વડે તેની મુક્તિ થઈ જાય છે, એ ઉત્તમ રહસ્ય છે. પદાર્થોને પોતાના માનીને પોતાને માટે કર્મ કરવાથી બંધન થાય છે અને પદાર્થોને પોતાના નહીં માનીને બીજાઓના માનીને કેવળ બીજાઓના હિતને માટે નિસ્વાર્થ ભાવપૂર્વક સેવા કરવાથી મુક્તિ થાય છે. અનુકૂળતા, પ્રતિકૂળતા, શ્રીમંતાઈ, નિર્ધનતા, સ્વસ્થતા, રુગ્ણતા વગેરે કેવી પરિસ્થિતિ કેમ ન હોય, પ્રત્યેક પરિસ્થિતિમાં આ કર્મયોગનું પાલન સ્વતંત્રતાપૂર્વક થઈ શકે છે. કર્મયોગમાં રહસ્યની ત્રણ વાત મુખ્ય હોય છે. પહેલી વાત એ છે કે મારું કશું નથી, કારણ કે મારું સ્વરૂપ સત અવિનાશી છે અને જે કંઈ મળ્યું છે તે બધું અસત છે. અસત એટલે કે નાશવાન છે. પછી અસત મારું કેવી રીતે હોઈ શકે? અનિત્યનો નિત્યની સાથે સંબંધ કેવી રીતે હોઈ શકે? બીજી વાત, મારા માટે કંઈ નહીં જોઈએ, કારણ કે સ્વરૂપ સતમાં અપૂર્તિ કે ઉણપ કદી હોતી જ નથી. પછી કઈ વસ્તુની કામના કરવામાં આવે? અનુત્પન્ન અવિનાશી તત્વના માટે ઉત્પન્ન થવાવાળી નાશવાન વસ્તુ કેવી રીતે કામમાં આવી શકે? ત્રીજી વાત, પોતાને માટે કંઈ નથી કરવાનું. એમાં પહેલું કારણ એ છે કે પોતે ચેતન પરમાત્માનો અંશ છે અને કર્મ જડ છે. પોતે નિત્ય નિરંતર રહે છે, પરંતુ કર્મનો અને તેના ફળોનો આદિ અને અંત હોય છે. એટલા માટે પોતાના માટે કર્મ કરવાથી આદિ અંતવાળા કર્મ અને ફળ સાથે પોતાનો સંબંધ જોડાય છે. કર્મ અને ફળનો અંત થઈ જાય છે, પરંતુ તેનો સંગી અંદર રહી જાય છે, જે જન્મ મરણનું કારણ બને છે. બીજું કારણ એ છે કે કરવાની જવાબદારી તેના ઉપર આવે છે જે અદા કરી શકે છે, અર્થાત જેનામાં કરવાની યોગ્યતા છે અને જે કંઈક મેળવવા ઈચ્છે છે. નિષ્ક્રિય, નિર્વિકાર, અપરિવર્તનશીલ અને પૂર્ણ હોવાના કારણે ચેતન સ્વરૂપ શરીરના સંબંધ વિના કંઈ જ કરી નથી શકતો. એટલા માટે આ વિધાન માનવું પડશે કે સ્વરૂપે પોતાના માટે કંઈ નથી કરવાનું. કર્મયોગમાં કર્મ તો સંસારને માટે થાય છે અને યોગ પોતાના માટે થાય છે, પરંતુ પોતાને માટે કર્મ કરવાથી યોગનો અનુભવ નથી થતો.
યોગનો અનુભવ ત્યારે થશે જ્યારે કર્મોનો પ્રવાહ પૂરો ને પૂરો સંસાર પ્રત્યે જ થઈ જશે. કારણ કે શરીર, ઇન્દ્રિયો, મન, બુદ્ધિ, પદાર્થ, ધન સંપત્તિ વગેરે જે કંઈ પણ આપણી પાસે છે તે સઘળે સઘળું સંસારની સેવામાં જ જોડવાનું છે. આથી પદાર્થ અને ક્રિયારૂપી સંસાર સાથે સંબંધ વિચ્છેદ કરવાને માટે જ બીજાઓના માટે કર્મ કરવાનું છે. આ જ કર્મયોગ છે. કર્મયોગ સિદ્ધ થતા કરવાનો રાગ, મેળવવાની લાલચા, જીવવાની ઈચ્છા અને મરવાનો ભય એ બધું દૂર થઈ જાય છે. જેવી રીતે સૂર્યના પ્રકાશમાં લોકો અનેક કર્મો કરે છે, પરંતુ સૂર્યનો તે કર્મો સાથે પોતાનો કંઈ પણ સંબંધ નથી હોતો. તેવી જ રીતે પોતે ચેતનના પ્રકાશમાં સઘળા કર્મો થાય છે, પરંતુ પોતાનો તેમની સાથે કંઈ પણ સંબંધ નથી હોતો, કેમ કે પોતે ચેતન તથા અપરિવર્તનશીલ છે અને કર્મ જડ તથા પરિવર્તનશીલ છે. પરંતુ જ્યારે પોતે ભૂલથી તે પદાર્થો અને કર્મોની સાથે થોડો પણ સંબંધ માની લે છે, અર્થાત તેમને પોતાના અને પોતાને માટેના માની લે છે, તો પછી તે કર્મો અવશ્ય તેને બાંધે છે. નિયત કર્મનો કોઈ પણ અવસ્થામાં ત્યાગ ન કરવો તથા નિયત સમયે કાર્યના માટે તત્પર રહેવાની પણ સૂર્યની પોતાની વિલક્ષણતા છે. કર્મયોગી પણ સૂર્યની જેમ પોતાના નિયત કર્મોને નિયત સમયે કરવાને માટે સદા તત્પર રહે છે.
કર્મયોગનું બરાબર પાલન કરવામાં આવે તો જો કર્મયોગીમાં જ્ઞાનના સંસ્કાર હોય તો તેને જ્ઞાનની પ્રાપ્તિ, અને જો ભક્તિના સંસ્કાર હોય તો તેને ભક્તિની પ્રાપ્તિ આપમેળે થઈ જાય છે. કર્મયોગનું પાલન કરવાથી પોતાનું જ નહીં પરંતુ સંસાર માત્રનું પરમ હિત થાય છે. બીજા લોકો દેખે કે ન દેખે, સમજે કે ન સમજે, માને કે ન માને, પોતાના કર્તવ્યનું બરાબર પાલન કરવાથી બીજા લોકોને કર્તવ્ય પાલનની પ્રેરણા આપમેળે મળે છે અને એ રીતે સહુની સેવા પણ થઈ જાય છે. તો અહીંયા શ્રીમદ્ ભગવદ્ ગીતાના ચોથા અધ્યાયના ત્રીજા શ્લોકનું વિસ્તારથી વર્ણનમાં બીજો ભાગ સમાપ્ત થાય છે. હજી વર્ણન બાકી રહ્યું છે, તે હવે આપણે ત્રીજા ભાગમાં સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે શ્રીમદ્ ભગવદ્ ગીતાનો પાઠ સાંભળ્યો એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને તમને જો આ ગીતા પાઠ ગમ્યો હોય તો બીજા 5 લોકોને સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.